ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આપણે આજે અપ્પમ બનાવીશું. તેના માટે મેં 2 વાટકા સૂજી લીધી છે. તેને છાશથી આપણે પલાળી દઈશું. અહીં મેં 2.5થી 3 વાટકા છાશનો ઉપયોગ કર્યો છે. હવે આપણે તેને 30 મિનિટ ઢાંકી અને રાખી દઈશું. આપણે અહીંયા ચટણી બનાવીશું. તેના માટે મેં અહીંયા તેલ ગરમ કર્યું છે. તેમાં જીરું નાખશું, થોડી ચણાની દાળ નાખી દઈશું. ત્યાર પછી 2 મોટી ડુંગળી મેં સુધારીને લીધી છે તે એમાં નાખી દઈશું. બધું મિક્સ કરી લઈશું અને 6થી 7 લસણની કળી એમાં નાખી દઈશું. ત્યાર પછી 2 લીલી મરચી લીધી છે મેં તીખી, તેમાં નાખી દઈશું. બધું બરાબર મિક્સ કરી લઈશું. થોડું મીઠું નાખી દઈશું. હવે બરોબર બધું મિક્સ કરી લઈશું. આપણી ડુંગળી સરસ સતળાઈ ગઈ છે. ત્યાર પછી આપણે 2 મોટે ટામેટાં એમાં સમારેલા છે તે નાખી દઈશું. થોડું કશ્મીરી લાલ મરચું નાખી દઈશું. હવે આપણે આને ઠંડુ થવા દઈશું. ત્યાં સુધી આપણે આપણી સૂજી જોઈ લઈ, જે એકદમ સરસ પલળી ગઈ છે. હવે તેમાં ઝીણું સમારેલું ગાજર નાખી દઈશું. મરચાં અને લસણની પેસ્ટ લીધી છે તે આપણે નાખી દઈશું. ટામેટું નાખશું, કેપ્સિકમ નાખશું અને ઝીણી સમારેલી ડુંગળી એમાં નાખી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખી અને બધું મિક્સ કરી દઈશું. હવે આપણે તેનો વઘાર કરશું. તેના માટે મેં થોડું તેલ લીધું છે, તેમાં રાઈ નાખશું. રાઈ કકડી જાય ત્યાર પછી આપણે અડદની દાળ નાખશું અને બધું બેટરમાં નાખી થોડો સોડા ખાવાનો નાખી અને બધું મિક્સ કરી લઈશું. પછી આપણે અપ્પમની પ્લેટ લઈશું, તેમાં તેલ નાખી દઈશું અને ત્યાર પછી આ રીતે ચમચીની મદદથી બેટર એમાં નાખી દઈશું. પછી આપણે તેને ઢાંકી દઈશું. હવે આપણે જોઈ લઈશું અને બધું બીજી બાજુ ફેરવી દઈશું. થોડું તેલ એમાં પાછું નાખી દઈશું અને ઢાંકી દઈશું.
આપણા અપ્પમ રેડી છે, તેને આપણે પ્લેટમાં કાઢી લેશું. હવે આપણે ચટણી બનાવીશું. એના માટે મેં અહીંયા ચટણી પીસી લીધી છે, તેનો આપણે વઘાર કરશું. તેના માટે મેં અહીંયા તેલ ગરમ કરી લીધું છે, તેમાં રાઈ નાખશું, ચણાની દાળ નાખશું, અડદની દાળ નાખશું. ત્યાર પછી કશ્મીરી લાલ મરચું નાખી અને બધું જ વઘાર આપણે ચટણીમાં નાખીને મિક્સ કરી લઈશું. તો આપણા ટેસ્ટી ટેસ્ટી અપ્પમ અને ટેસ્ટી ચટણી એકદમ રેડી છે. તમે મારી રેસીપીને લાઈક કરજો. બાય, જય શ્રી કૃષ્ણ.